ગાંધીનગર સિટી પલ્સની ફ્રન્ટ સાઈડમાં અને કોબા હાઈવે ને એકદમ ટચો ટચ શિવાંજલિ શાશ્વત તમારા માટે લઈને આવ્યા છે three and four B H K luxurious apartment. હવે કોબા હાઈવે થી ટચ હોય એટલે ગિફ્ટ સિટી તમને દસ જ મિનિટમાં પડે. મેટ્રો સ્ટેશન અને ગાંધીનગર રિવરફ્રન્ટ બે બે મિનિટના જ અંતરમાં. છ બ્લોકનો આ પ્રોજેક્ટ છે. દરેક ફ્લોર પર બે ફ્લેટ મળશે અને બંને ફ્લેટને પર્સનલ લિફ્ટ મળવાની છે અને પ્રાઇવસી પણ મેન્ટેન રહેશે. ચાલો જોઈ લઈએ સેમ્પલ હાઉસ. એન્ટ્રી પછી તમારો તરત અહીંયા સરસ મજાનો લિવિંગ રૂમ, લિવિંગ રૂમ ને ટચ વિશાળ બાલ્કની. વીસ બાય આઠ ની આ વિશાળ બાલ્કનીમાં ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે કોફી પીવાની તો મજા જ અલગ છે. લિવિંગ રૂમ પછી તમારો અહીંયા ડાઇનિંગ સ્પેસ, જ્યાં તમે આરામથી ફેમિલી અને ફ્રેન્ડ્સની સાથે બેસીને જમી શકો છો. આ બાજુ તમારું કિચન, કિચન પાસે અહીંયા સ્ટોર રૂમ, આ છે વોશ યાર્ડ. બધા જ ફ્લેટ્સ વાસ્તુ કમ્પ્લાયન્ટ રહેવાના છે. ચાલો જોઈએ માસ્ટર બેડરૂમ. આ છે તમારો master bedroom with attach toilet. આ બાજુ છે બીજો master bedroom with attach toilet અને પ્રાઇવસી મેન્ટેન કરવા માટે સ્ટ્રેટેજિકલી ગેસ્ટ રૂમ કાં તો ચિલ્ડ્રન રૂમ ડિઝાઇન કરેલો છે. આ બાજુ વોશ બેસિનની સ્પેસ મળશે. આ બાજુ પૂજા ઘર. આ પ્રોજેક્ટના બધા જ ફ્લેટ્સ ગાર્ડન ફેસિંગ મળવાના છે. એમ્યુનિટીઝની વાત કરીએ તો box cricket, yoga space, cycling track અને બીજું ઘણું બધું. હવે એક ફ્લોર ઉપર બે ફ્લેટ મળતા હોય અને બંને ફ્લેટને પર્સનલ લિફ્ટ મળતી હોય તો બંગલા જેવી ફિલિંગ તો આવે કે નહીં? આજે જ બુકિંગ કરાવો. શિવાંજલિ શાશ્વત, કોબા ગાંધીનગર હાઈવે, રાંદેસણ.